અત્યારે નંદીઓની પધરામણી થઈ ચૂકી છે. આ નંદીઓ અહીંયા આવી ગયા છે. સોળ, સત્તર, અઢાર આ નંદીશાળાનું ઉદ્ઘાટન કહીએ અથવા ગૌ સેવા સંગમ કહીએ, કે જે નંદીઓ શેરીમાં ફરતા હોય એને કોઈ અધોગતિ કહી શકાય, એને જીવતા જીવ જ સદગતિનું સ્થાન એટલે નંદીશાળા. કારણ કે ગાયોના વંશએ આપણા પૂર્વજોને દૂધ પીવડાવ્યા છે અને આપણે અત્યારે ઘરના પાક્કાની અંદરમાં રહીએ છીએ અને ગાયો રોડ ઉપર ફરે તો એને પણ આવું ઉત્તમ સ્થાન મળવું જોઈએ. એ છે નંદીશાળા. અહીંયા એ ખુશીથી રાજીથી રહે છે બધા અને અહીંયા કોઈ ઝઘડતા નથી. જુઓ, હા, કારણ કે એને જે પ્રશ્ન હતા એ સમાધાન એને મળી ગયું છે અહીંયા, તો કોઈને કાંઈ ઝઘડો નથી. એ તો શેરીમાં બે નંદી ભેગા થાય તો બાજતા હોય, આપણે કહીએ છીએ, કારણ કે એના બીજા પ્રશ્નો ઘણા છે, આજીવિકાના, એને ખાવા પીવાના પ્રશ્નો છે. તો અહીંયા એકદમ શાંતિથી મસ્ત ચલે છે. ગાવો વિશ્વસ્ય માતરા. બાજુમાં બીજા નંદી છે. હૌ, તો નંદી ગાયને વાછરડો આવે શું કરવું? ગાય જન્મે બધાને ગમે, તો આનો એક ઉપાય છે, સમાધાન. સમસ્યા હે તો સમાધાન હે. તો આ જે નંદીશાળા છે એ સમાધાન છે. આ બધા જ નંદીઓ છે, બળદ કહી શકાય, કોઈને બળદ જગ્યાએ મૂકી દીધો હોય તો નંદી. આ જો સરસ કેવો મસ્ત નંદી છે. હા, આ ધરતીનું ઘરેણું છે, ધરતીનો વૈભવ છે, ધરતીની શોભા છે. આ બધા જ નંદીઓ છે, બાજુમાં પણ છે. આ નાના છે, નાના નંદીઓ. નંદ ઘેરા આનંદ ત્યારે જ થાય જો નંદીને આનંદ હોય. કારણ કે નંદીઓને અને ગાયોને આનંદ થાય એના માટે નંદરાય અને શ્રી કૃષ્ણ ભગવાન પોતાનું આખું જીવન એમાં સમર્પિત કર્યું. એની સાથે રહેવું, એની સાથે ફરવું, ખુલ્લા પગે જવું, વાંસળી વગાડવી, ગાયો માટે, નંદી માટે કામ કરવું. જેમ જેમ છેલ્લો વાળો આવતો જાય એમ સૌથી નાના, કારણ કે માણસના ઘરે આટલો નંદી થાય, ગાય દૂધ દેવાનું બંધ કરે એટલે એ રખડતા મૂકી દે. એને કેટલો ખોરાક જોઈએ તમે આ જોઈ શકો છો કે એને આ રીતે ભરપેટ ભોજન જોઈએ. ઘાસ એ કોઈના ઘરની બબે રોટલી ને કોઈના ઘરના અઠવાડિયાથી પેટ ન ભરાય, ઉલટાના બીમાર થાય.
આ એનો ખોરાક છે. આપણે શેરીમાં એઠવાડ નાખતા હોઈએ એ ખરેખર ગાયોનો ગૌવંશનો ખોરાક નથી. તો એ ધ્યાન રાખવું કે એઠવાડનું જે પાણી છે એ છૂટું ફેંકી દેવું. કોઈ રોટલી કે કોઈ શાકભાજીના છિલકા હોય એ ગાયોને ખવડાવો તો વાંધો નથી, પણ આપણે જે એઠવાડ નાખીએ છીએ, સવારનું સાંજે ભેગું કર્યું, સાંજનું બીજે દિવસ આળા થાય, આળસ થાય તો નાખીએ, એ ખતરનાક પાપ છે. એનો ખોરાક આ છે. હે ને લીલો ચારો મજાની ખાતી હોય નંદીઓ, આમ પેટ ભરી ભરીને ખાઈ શકે. આની રોટલીથી પેટ ન ભરાય, પણ આ એક આપણી સંસ્કૃતિ છે કે પહેલી રોટલી આપણે ગાયની કરીએ. હા, બાકી વધેલી વાસીને એઠવાડની આપણી સંસ્કૃતિ નથી. ધન્ય હો. કુકમા અને માધાપર રોડ વચ્ચે આ વિશાળ નંદીશાળા બની છે કે જે આખા ગુજરાતને એક પ્રેરણારૂપ છે. નંદીઓની શાળા, અહીંયા હજારોની સંખ્યામાં નંદી રહે છે. અમારા રામકૃષ્ણ ટ્રસ્ટના તેજસભાઈ પટણી અત્રે ઉપસ્થિત છે અને હું શૈલેન્દ્રસિંહ જેઠવા આજે એનું આયોજન મિટિંગમાં બધા આવ્યા છીએ. તો આ નંદીશાળા છે એ ભવ્યાતિ ભવ્ય બનશે. ભવ્ય એટલા માટે કે નંદીને ભરપેટ ભોજન મળે, રહેવાનું સ્થાન મળે, આ જ ભવ્યતા છે.
આવો મહારાજ, આવો મહારાજ, આવો મહારાજ,
ધરતીનો શૃંગાર જે છે એ રાજી હોય એ ધરતીની ભવ્યતા.
મહારાજ આવો, આવો મહારાજ, એ મહારાજ આવો.
અને આપણી ફરજ છે, આપણી જવાબદારી છે, જેના પૂર્વજોએ એટલે કે આપણા અનેક પેઢીઓને, આપણે આજે જે ગૌવંશ છે એની અનેક પાછળની પેઢીઓએ આપણી પેઢીને દૂધ પીવડાવ્યા છે. તો આપણી ફરજ છે કે એના સંતાનોને સાચવીએ અને એને સમાધાન આપીએ.